વાગરા કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડ દ્વારા વાગરા પોલીસ સ્ટેશનને CSR પહેલ હેઠળ કોમ્પ્યુટર સેટ્સ અર્પણ કરાયા. કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડ દ્વારા તેમના કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી એક્ટિવિટી હેઠળ વાગરા પોલીસ સ્ટેશનને ચાર કોમ્પ્યુટર સેટ અને યુપીએસ અર્પણ કરવામાં આવ્યા છે. વાગરા તાલુકામાં લગભગ 45 ગામો અને બે જીઆઈડીસી વિસ્તારની સુરક્ષાની જવાબદારી સંભાળતા આ પોલીસ સ્ટેશન માટે આ ટેકનોલોજી અપગ્રેડેશન ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસડી ફુલતરિયા સાહેબના CSR પહેલ માટે નેરોલેક કંપનીનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આ નવા કોમ્પ્યુટર્સ પોલીસ વિભાગની દૈનિક કામગીરીને વધુ સરળ અને ઝડપી બનાવવા માટે મદદ કરશે. કોમ્પ્યુટર અર્પણ કાર્યક્રમ દરમિયાન નેરોલેક કંપનીના સીએસઓ પરેશ પટેલ, RM in charge Vasant Parmar, production officer Jayesh Patel, engineering officer Sahil Wadiwala અને પ્રોડક્શન ઓફિસર જયદીપ પટેલ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત વાગરા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ વિપુલભાઈ અને અન્ય પોલીસ સ્ટાફ પણ આ પ્રસંગે હાજર રહ્યા હતા. કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડ દ્વારા સમાજ પ્રત્યેની પોતાની જવાબદારી નિભાવવાની કરવામાં આવેલી આ પહેલ સમાજ અને ઔદ્યોગિક વચ્ચે સહયોગનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. આ પ્રકારના સહયોગથી સહકારી વિભાગની કાર્યક્ષમતામાં વધારો થઈ શકે છે, જે આખરે સમગ્ર સમાજને લાભદાયી બને છે. કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડ દ્વારા હાથ ધરવામાં આવેલી આ પહેલ CSR પ્રવૃત્તિઓ પ્રત્યે કંપનીની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. નોંધનીય છે કે સાયખા સ્થિત આ કંપની દ્વારા સમયાંતરે પ્રજાના હિત અને અનેકવિધ વિકાસ કાર્ય હાથ ધરવામાં આવે છે. કંપનીને અત્યાર સુધીમાં અનેક જગ્યાએ બાગ બગીચા, વોકર્સ વોકવે, પાણીની ટાંકી, લોખંડના શેડ, વોટરપ્રૂફિંગ કામગીરી અને પેઇન્ટિંગ જેવા કાર્યો દ્વારા સમાજને સીધો લાભ પહોંચાડ્યો છે. આ ઉપરાંત શૈક્ષણિક કીટ વિતરણ જેવી પહેલો દ્વારા શૈક્ષણિક ક્ષેત્રે પણ કંપનીનું પોતાનું યોગદાન આપી રહી છે. આ પ્રકારના સતત સામાજિક કાર્યક્રમોની કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડ સમાજ અને ઉદ્યોગ વચ્ચે મજબૂત સંબંધો સ્થાપિત કરી રહી છે, જે ભવિષ્યમાં વધુ સકારાત્મક બદલાવ લાવવા માટે પ્રેરણાદાયક.